હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સ્ટાર્ટ કર્યો છે બાર બજાર જ તે, કારણ કે હું આવી તો બહાર, મેં કીધું બહાર જવું છે તો અશ્વિન કે કેમ? મેં કીધું માથેથી જો આયુષની ગંજી પડી ગઈ છે, આપણે બતાવી દો તમને. જો બે દિવસથી પડી ગઈ હતી તો મને કાંઈ ખબર રહી નહીં. પછી મેં કીધું કે આયુષની ગંજી ક્યાં ગઈ હશે, ત્યાં જોઈને તો લાકડામાં હતી. તો એ કે હાલ હાલ હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. મેં કીધું કરી દો.
ગંજી છે ને એને આયુષની ધોઈ છે, પણ ગંજી કેવી રીતે તમને બતાવું. જો કેવી ધોઈ, જો આમ જોવો તમે, જો
એવું ન હોય, ધોયેલી ધોય, પણ બે દિવસથી લાકડામાં પડી હતી કે ને એટલે મારા ધોયેલા કપડાં તમને નથી ખબર.
સારા જ હોય, મને ખબર છે ને.
તો પછી જાય માતાજીનો બોકડો બેઠો છે આપણે.
આ માતાજીનો બકડો છે, એટલે આપણે એવું હોય કે આ માતાજીનો બકડો છે એમ એવું હોય કે આમ છૂટો મૂકેલો હોય એ રીતના હોય ને, કાંક
હા, રમતો મૂકેલો હોય એવું કઈ કે.
રમતો મૂકેલો એમ.
હા, તમારા ગરાજામાં આવીને મને ખબર પડી, મને નહોતી ખબર. ના આવું હોય એ વહી આવશે ને. અમારે દુજા કલરની ખડકી છે ને એ પણ ન યાદ રહે. તો અમારે શેરીમાં આવી કોઈને ખડકી જ નથી ને અહીંયા મુહૂર્તમાં છે આપણે ગણપતિ. તો હાલો આવી જાઓ બધા. મેં ડાયરેક્ટ જ ડેલો ખોલી નાખ્યો. આવો welcome છે, welcome
how
welcome to.
સ્વાગત નહીં કરોગે હમારા?
મને નહીં આવડેગા,
नहीं आवड़ता है बाबा, हिंदी भी नहीं आवड़ता है, तो दुनिया में जन्म लेके क्यों आए हो?
નહીં આવડતા હે, નહીં નહીં નહીં. તમારે વો બનવા,
<laughs> दुनिया में जन्म लेके क्यों आए हो?
તમને જોવા,
એ તો જોયેલો જ હતો, મને એ કાંઈ આવવાની જરૂર નથી.
તમારે જડબું. હમ
હવે હું આવવાની જરૂર નથી, મને જોયેલો જ હતો.
મેં એટલે અહીંયા જન્મ લીધા વગર મેં જોયેલા હતા. કેવી વાત કર શટ.
હું આજ બહુ ખુશ છું, બહુ ખુશ છું, કેમ કે મને જોવા માટે માણસ જન્મ લઈને આવે છે. હું બહુ ખુશ છું.
મને અહીંયા જન્મ દીધો છે ભગવાન, એટલે હું બહુ ખુશ છું, હું ખુશ છું. તો બધાને તમને બધાને એક મસ્ત મજાની મારે વાત કહેવી છે, કારણ કે આજ તો અમને બ્લોગ બનાવવાની બહુ જ મજા આવે છે. તો તમને બધાને ખબર જ હશે અમને વ્લોગમાં બહુ જ કંદડે છે. તો અમારા અહીંયા હુતા છે સાહેબ, મોટા મિનિસ્ટર, અમારા પીએસઆઈ.
એટલે કોના પીએ છે એ? એટલે
આમ તો તમારા તે તો બહુ બોલો છો, હું તો છે આપણે, એટલે હુવા દો એને, આપણે બીજી બધી વાત કરી લઈને વ્લોગ બનાવી નાખીએ.
એવું છે.
આ હું તો ને ત્યાં સુધી.
આ માણસ છે અમારા ઘરના મેન વડીલ, નામ તો સુના હી હોગા. શું નામ છે તારું? નામ શું છે? ચેતન. કે તો સ્માઇલ જોવો તમે, સ્માઇલ જોવો. દાંત કાઢતો, દાંત કાઢતો.
એ
કેમ લ્યો, મૂળ મૂળ ભાંગી નાખ્યું વિડીયો બનાવવાનું.
ઓ છતાં માર નામ શું છે?
યા બસ તાર નામ યા છે. ઓલા ભૂરિયા લોકો ભૂરિયા લોકો બોલે ને યા.
હાલો હાલો, આપણે આપણા બગીચામાં વયા જઈ ધીમે ધીમે આવી સુતા છે જ્યાં સુધીમાં. તો બસ અમે વયા છીએ અમારા ગાર્ડનમાં, અને ગાર્ડનમાં આવીને ડાયરેક્ટ બસ મેં કપડાં ત્યાં આપણે પગથા કરી દીધા, આમ ભેગા થઈ ગયા હતા કારણ કે પવન બહુ જ આવે છે. અને આજ ઘણા ટાઈમ પછી આપણે મસ્ત મજાનો જો દી નીકળ્યો છે અને સાત આઠ દિવસ થઈ ગયા છે ત્યાં સુધી અમે દીનો તડક્યો જ નથી ભાળ્યો. આજ ભાળ્યો છે તો બધાના ઘરે ઘરે કપડાં નાખી દીધા છે. અને અમારે કારણ કે નાના નાના છોકરા રે, અમારે તે અમારા જેઠને તે મારા જેઠને પાસે, અને મારે તમને બધાને ખબર જ છે એક આયુષ લો છે બહુ ગોલીનો, એટલે આ બધા એના કપડાં સુકાય છે મારા આયુષભાઈને.
અને હું છે ને અહીંયા ઉપર વેવો છું કપડાં લેવા માટે.
અરે વાહ, જો ધર્મપતિ આવા જ મળવા જોઈએ.
કાંઈ નહીં, મજાક કરું છું. કપડાં તારે લેવાના છે, મારે નથી લેવાના. લેવા માટે જલ્દી ફટાફટ.
જો આવા ધર્મપતિ બધાને મળવા જોઈએ. હું છે ને એવી જ બધા પાસે પ્રાર્થના કરું છું, કારણ કે આપણે ચહેરા પર સ્માઇલ હોય કે ન હોય પણ મગજના
અહીંયામાં રખવો જોઈએ.
આમ અહીંયામાંથી સારા હોવા જોઈએ અને મસ્ત મજાની બોલી હોવી જોઈએ. મને તો એવું જ ગમે છે. થોડું થોડું ક્યારેક કામ કરાવે છે એ પણ હું તમને બધાને કહી દઉં, મને મજા ન હોય એટલે અશ્વિન કામ કરાવે છે, પણ મજા હોય એટલે કોઈ દિવસ મેં એને પાસે કાંઈ કામ નથી કરાવ્યું. પાણીનો કળશો પણ ભરીને દઉં છું, પૂછી લ્યો એને એક વાર નહીં સો વાર.
તમને બધાને કેમ લાગે તમે બધા કમેન્ટમાં કહેજો. એનો જવાબ મારે નથી આપવો, ડાયરેક્ટ તમે જ આપી દેજો બસ.
હા હા છે મારા યુટ્યુબ ફેમિલીને હું જે વસ્તુ મારે નવીન હોય, નવીન કંઈક કરવાનું હોય એ બધું મારે એને બતાવવું જ પડે, કારણ કે આપણે શું કહેવાય અગાઉ આપણે શું કહેવાનું હોય, રેલવે સ્ટેશન, ઇન્વિટેશન ઇન્વિટેશન આ વખતે નહોતી દીધી, નહોતું દીધું અને ડાયરેક્ટ પાલીતાણા ગયા અમે, તો મને અશ્વિને મસ્ત મજાની ગિફ્ટમાં જોઈએ કે કડી લઈ દીધી છે.
હમ હા, આવડ્યા જો આવડ્યા
અડતા નહીં ને હજી દુખે છે. મારે કાન વિંધાવેલા જ હતા, લગ્નમાં મેં વિંધાવ્યા હતા, તો એ કાન બારે બુરાઈ ગયા હતા, તો ફરી વાર નવા મેં વિંધાવ્યા છે. અને ડાયરેક્ટ
કાન વિંધાવ્યા છે નવા. કાં એ કાન નવા નખાવ્યા આમ કહેતો કાન તો
હા નવા નથ નખાવ્યા, નવા નથ નખાવ્યા હતા તે પણ મેં નવા નવા અહીંયા વિંધાવ્યા છે. અને હજી તાજું તાજું હોય, હજી કાલનો દિવસ આજે જ તે ઓલું કરાવ્યું છે એટલે વધારે વધારે દુખે છે. અને આ સોનાની છે હો ને, ખોટી નથી, સાચી છે.
ફેમિલી આપણે તો જવાય હુતા બેઠા નાતા હુતા આરામ કરીએ છીએ. દક્ષા શું કરે છે ને એ તમને બતાવીને તો તમારા અરમાન ખુશ થઈ જતા, એમ કે વાહ ભાઈ વાહ. બતાવું જો શું કરે આ આમ જોવો જો
તો બહુ ઓલું કહેવાય હો. આ
ડન કહેતી ડન કા,
ડન આપડથી ન થાય, બે તો વગાય છે એમાં જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હું
એટલે હું કોઈ દેખાડું ને પબ્લિકને તું કેવાક ડન મારે એમ.
મસ્ત ડન કરતી હતી, પણ આજે હું તમને બધાને કહી દઉં છું, આજે અમે ઘણા ટાઈમ પછી આવ્યા છીએ અમારા પક્કા દાદાની રૂમમાં. તો કા બહાર પ્લાસ્ટર નથી એટલા માટે જો અહીંયા ભીતડું પર રીજે છે, બરોબર?
પલ્લી ગયું અને અહીંયા ત્યાં પાણી ભરાઈ ગયું. જોવો આ પાણી ભરાયું છે કા.
એ આ બારીમાંથી આવ્યું છે, બતાવું છું હવે લેસા મારે છે,
હા જુઓ.
બતાવીશ પાણી બતાવીને.
હમ પણ આ આ તે ખોટું કર્યું. આ છે ને ઓલું ડન કરીને એ પબ્લિકને બતાવવું પડે, એમ ન હાલે
એ નથી થાતું.
નહીં. તો તું ક્યાંથી ને બે મારી દીધા એમ.
જો જો,
જોવો જોવો જો વાહ અહીંયા બસ હવે બરોબર. વાહ ભાઈ વાહ, બસ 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 બસ.
વાહ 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 વાહ, પાછા સાંજે ખાવાની વેદ નહીં ખીચડી કા.
હા હા.
તો બસ અમે ઘણા ટાઈમ પછી આવ્યા હતા આંટો મારવા પક્કા દાદાની રૂમમાં. તો હવે હું જાઉં છું બહાર, Tata bye bye.
The next day.
બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. આજે થઈ ગયો છે બીજો દિવસ અને હું તો બસ ખાધા વગરની સૂઈ ગઈ હતી કાલે, કારણ કે ડન કર્યા હતા કે નહીં, એટલે ખાધા વગરની સૂઈ ગઈ ને અત્યારમાં વહેલા જાગી હતી. જાગીને તરત જ તે મેં જો ચા ભાખરી બનાવી વાળ્યું છે અહીંયા. તો બસ ચા ભાખરી બનાવી નાખ્યું છે અને ઠેલીમાં છે આયુષભાઈ હાટું દૂધ. આપણે કાંઈ ઘરના દૂધાણા તો છે નહીં, બધાને ખબર જ છે. અને અશ્વિનની બધા હજી સૂતા છે. જો કેટલા વાગ્યા વાગ્યા છે આઠ, અને તોય તે બાપ દીકરો બે ઊંઘ જ કાઢે. જો એક અહીંયા સૂતું છે, એક અહીંયા સૂતું છે, બે હજી સૂતા જ છે. તો એ ભલે સૂતા. અને અશ્વિન તો બધાને ખબર જ હશે કે ઘરે ને ઘરે જ હોય, એ ઓનલાઈન કામ કરે છે, તો રાતે જાગ્યા હોય કે નહીં, એટલે અત્યારમાં બસ મોડે સુધી હુવે, તો એ ભલે સૂતા અને હું બીજું બધું આડાવળી કામ કરી નાખું. તો બસ મેં હંજવારી પોતા કરી નાખ્યા છે અને કપડાં પણ ધોઈ નાખ્યા છે. મારે હું કામ કરતી હતી બધાને બતાવવાનું જ હતું, પણ એક હાથે કામ કરું કે એક હાથે મોબાઈલ પકડું એવું તો કાંઈ ન થાય. તો બસ મેં એ કાંઈ તમને ન બતાવ્યું. અને અમે કામ લગભગ બતાવતાય નથી. હજી આયુષને સૂતા જ છે, સાડા આઠ નવ જેવું થવા આવી ગયું છે. તો બસ હું તો ઘોડી માંડીને બેસી ગઈ શેટી ઉપર. મેં કીધું આ બાપ દીકરો બે જાગે ત્યાં સુધી રાહ જોઈને બેહું અહીંયા. એની રાહ જોઈને તો કાંઈ બેહાય નહીં, આપણે ઘણું ખરું કામ હોય. આજ તો મારે બે દવણાય છે અને મરસું પણ ભેળવવાનું છે. અમે તો મરસું ભેળવીએ એમ કે, અને અમારો જૂનો મઠ છે કે નહીં ધામેલ, આપણે આવ્યું છે આમ ક્યાં આવ્યું, દામનગર બાજુ, તો અમારું જૂનું મઢ છે ને ત્યાં, જૂનું કે નવું, અમારે એક જ મઢ છે દામ ઓલો ધામેલ. તો અમે ત્યાં જઈને તો એ મરસું ભેળવવું એમ કોઈ ન કે, એ એમ કે અમે ચટણી બનાવી છે એવું કંઈક કે, આપણને તો બહુ ખબર નથી એ પણ એ મને ખબર છે મરસું ભેળવવું એમ ન કે. ઘણા ખરાની બોલી ફરી જાય, આપણે સાત આઠ દસ ગામ આપણે વટીએ એટલે બધાની બોલી ફરી જ જાય છે. તો હજી મારે ખાવાની બાકી છે, સાડા નવ થવા આવી ગયા છે અત્યારે તો. તો હજી નાસ્તો તો અશ્વિન જાગે પછી જ હું કરું, કારણ કે જો એ છે ને અમે બે હારે જ ખાઈએ, એ ખાય પછી જ હું ખાઉં. આપણે વ્લોગમાં કોઈને એવું સારું બતાવતા નથી, એવું કાંઈ નથી, પણ બસ અમે હારે જ ખાઈએ એમ. હારે ખાઈએ એટલે કંઈક ખાવાની જ મજા આવે. અને બસ ધરમપતિ ખાય અને એના પછી ખાઈએ ને તો બહુ જ સારું કહેવાય એમ. તો સારું હાલો, હવે પછીના બ્લોગમાં મળશું. તો અત્યારે હું એન્ડ દઈ દઉં છું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ ફટાફટ કરી આવજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.